નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, ઘણા બધા વિસ્તારની અંદર ગ્રીન હાઉસ ને નેટ હાઉસ બન્યા છે, પછી ભંગાર થઈને પડ્યા રહ્યા છે. આજે હું એક વિસ્તારની અંદર આવ્યો છું, એક ખેડૂતનો પરિચય કરાવડાવીશ તમને. આ ગ્રીન હાઉસની અંદર સરસ મજાની અત્યારે ખીરા કાકડી જેને કહેવામાં આવે છે એ દેખાઈ રહી છે. અત્યારે શિયાળુ જે સિઝન છે, અર્ધ શિયાળુ સિઝનની પરિસ્થિતિ આપણે પહોંચ્યા છીએ. સૌ પહેલાં આપણે ખેડૂતનો પરિચય લઈ અને આગળની ચર્ચા કરવાની છે. તમારો આખો પરિચય આપજો.
મારું નામ શેખ અનિલભાઈ હંસરાજભાઈ, ગામ નાના પાળિયાદ, તાલુકો જિલ્લો બોટાદ.
તમે આ કેટલા વર્ષથી ગ્રીન હાઉસની ખેતી કરો છો?
એક વર્ષ.
એક વર્ષથી. આની અંદર વર્ષની અંદર કે કયા કયા પાક વાવો છો?
ઓનલી ફોર ખીરાજ.
ખાલી ખીરામાં જ મજા આવી ગઈ.
ખીરાજ, હા.
ઓકે, એકો 10, 20, 30 દીમાં કાઢી નાખવાની ને પાછી વાવી દેવાની.
હા.
આ કેટલો સમય થયો આ વાવી એને?
અને 38 દિવસ થયા.
આ 38 દિવસનો છોડવો છે. ઓકે, આ ખીરા કાકડીની ખેતીની અંદર શું ધ્યાન રાખવું પડે?
ટાઈમ ટેબલ પ્રમાણે દવા, પાણી, ખાતર પોતપોતાના શિડ્યુલ પ્રમાણે એને દેતું રહેવાનું.
એટલે એમ ગણી શકાય કે એકને ને એક દિવસે ખાતર આપી જ દેવાનું.
હા, એક દિવસના એક દિવસ.
એ શિડ્યુલ તમારું ટાઈટ હોય ને, તો જ આ 38 દિવસની આવડી આપણી હાઇટની આ કાકડી થઈ છે.
હા હા હા
આમાં નીચે સરસ મજાનું ફ્લાવરિંગ છે. એ સિવાય આમાં તમે આમાં શું કંઈ આ કાપો છો આમાં?
હા.
એ શું કરવાનું હોય?
આ ફૂટને એવું કટિંગ આપવાનું.
આ જે વધારાની ફૂટ નીકળી હોય એને કાપી નાખવાની ને?
હા, આ એક્સ્ટ્રા શૂટ જે નીકળે ને એને આ કટિંગ આપવાનું.
હા હા, અચ્છા, આ કાપી નાખવાનું.
હા.
ટૂંકમાં આવું એક મેન પાંદડું અને અહીંયા કાકડી જ નીકળવી જોઈએ, આ જે રીતે દેખાય એ રીતે ને?
હા,
ઓકે, આ જે અત્યારે કાકડીની સાઈઝ છે, આ કેટલા દિવસની અંદર ઉતરવાનું ચાલુ થશે?
એ 4થી 5 દિવસમાં ચાલુ થઈ જાય.
5થી 7 દિવસની અંદર તમારું ઉતરવાનું ચાલુ થઈ જશે. પછી આ ઉતરવાનું ચાલુ થયું, અત્યારે 38 દિવસ થયા, હજી કેટલા દિવસ સુધી આ ચાલુ રહેશે?
હા, 110-20 દિવસ સુધી.
110-20 દિવસ સુધી ઉત્પાદન ચાલુ રહે.
હા
એટલે એનો મતલબ એવો થયો કે 70થી 75 દિવસ સુધી આપણે એનો ઉતારો લઈ પ્રોડક્શન ચાલુ લઈ શકીએ.
હા, પ્રોડક્શન ચાલુ રહે.
આ જે કાકડીનો છોડ છે એ અહીંથી ઊંચો જઈ આ વાયરેથી થઈને પાછો નીચે પહોંચશે ને ત્યાં લગી ઉત્પાદન લેવાનું છે. એનો મતલબ એવો થયો.
હા, 14-15 ફૂટનો વેલો લાંબો થાય.
ઓકે, આની અંદર તમને આ જે ખીરા કાકડીની ખેતી છે આની અંદર તમને માહિતગાર કોણ કરે છે?
વૈભવભાઈ, Vanita agro chemical.
વૈભવભાઈ, Vanita agro chemical, વનિતાના જે ખાતર આવે છે, વોટર સોલ્યુબલ ખાતર, લગભગ કોઈ પણ ખેડૂત એવો ન હોય કે એણે વનિતા કંપનીના ખાતર ના વાપર્યા હોય.
હા
તો એમના જે મેનેજર છે વૈભવભાઈ ભંડરે, એ તમને આ ખેતીની અંદર તમામ માહિતી આપી રહ્યા છે.
હા,
સરસ મજાની તમારી ખેતી છે. આની અંદર તમારા અનુભવ પ્રમાણે અંદાજે ઉત્પાદન કેટલું નીકળે?
40થી 45 ટન.
40થી 45 ટન એક એકરમાંથી.
એકર.
એક એકરમાંથી 40થી 45 ટન જે છે એનું ઉત્પાદન ભાઈ જે છે એ લઈ રહ્યા છે. અંદાજે એનો ભાવ જે છે કિલોનો કેટલાથી કેટલાની વચ્ચે રહેતો હોય?
15થી 25 આળાગાળામાં હોય.
15થી 25 રૂપિયાની વચ્ચેનો ભાવ જે છે એ આ ખીરા કાકડીનો રહે છે. અને એમના કહેવા મુજબ 40થી 45 ટન એક એકરની અંદરથી ઉત્પાદન નીકળે તો આપ બધા હોશિયાર ખેડૂતો છો, એની ગણતરી માંડી લેજો. ખરેખર આવી શાકભાજીની જે ખેતી છે એ આવા માધ્યમથી જો કરવામાં આવે તો ખરેખર ખેતીની અંદર નુકસાની નથી, ફાયદો છે. આ વર્ષનું જે વાતાવરણ ગયું કે વરસાદ એવા અતિશય પડ્યા, એકેયના આંકડા ખેતીમાં મળતા નથી. કપા વાવ્યો હોય, મગફળી વાવી હોય, ગમે એ વાવી હોય, તો એની અંદર આવી ખેતીની અંદર તમને સારામાં સારી આવક મળે અને તમે જે 45-50 ટનનું ઉત્પાદન આમાંથી લેવાના છો ત્યાં સુધી પહોંચો એટલી ખરેખર સારામાં સારી આ વસ્તુ કહેવાય. અત્યારે બસ આટલું જ. આભાર.